માનવજાતના કલ્યાણ અર્થે અને માનવજાત સતત પ્રગતિશીલ રહે એના માટે સતત કોઈ કાર્ય કરતું હોય તો એ છે વિજ્ઞાન. નમસ્કાર, હું સત્યરાજ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે તાલુકા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન જે બુનિયાદી પ્રાથમિક શાળાની અંદર યોજવામાં આવ્યું છે એની અત્યારે આપણે મુલાકાત લેવા માટે જઈ રહ્યા છીએ. તો એનો આ પહેલો વિભાગ છે જેની અત્યારે આપણે મુલાકાત લેવા માટે આવ્યા છીએ. તો અત્યારે અહીંયા એક જે આપણે પ્રથમ અત્યારે પ્રયોગ છે, પ્રથમ પ્રયોગની અત્યારે આપણે મુલાકાત લેવા માટે જઈ રહ્યા છીએ, જેની અંદર વોર્ડ બોય જનરલ વોર્ડ રૂમનો આ પ્રયોગ છે. ટૂંકમાં મને વિગત આપજો કે આ પ્રયોગ શેના ઉપર છે ને કેવી રીતે કાર્ય કરે છે?
આ પ્રોજેક્ટ છે કે જ્યારે દર્દીને બાટલો ચડતો હોય ત્યારે પૂરો થશે ત્યારે વોર્ડ બોય કે નર્સને તેની જાણ થઈ જાય તે માટે આ પ્રોજેક્ટ બનાવવામાં આવ્યો છે.
જી, અને કેવી રીતે દર્દીને બાટલો પૂરો થઈ જાય તો જાણ નર્સને કેવી રીતે થતી હોય છે?
તો કે અહીં કાંટો છે, કાંટામાં આવેલી છે સ્પ્રિંગ, સ્પ્રિંગ પોતાની મૂળ સ્થિતિમાં આવે છે ત્યારે અહીં આવેલી આ સ્વિચ પોતાની મૂળ સ્થિતિમાં આવે એટલે સાયરન તથા બલ્બ ચાલુ થાય છે.
કરીને બતાવજો એકવાર.
જેમ કે આ દર્દી નંબર 2નો બાટલો પૂરો થાય છે તેવી રીતે વાગશે.
જી, ઓકે, ખૂબ સરસ. તો તમે જોયું કે દર્દીને બાટલો જ્યારે પૂરો થઈ જાય તો ઓટોમેટિક નર્સને ખબર પડી જાય, એના માટે થઈને આ આખો પ્રયોગ છે એ કરવામાં આવ્યો છે. અહીંયા બીજો એક પ્રયોગ દેખાઈ રહ્યો છે કે વેસ્ટ મેનેજમેન્ટનો આ પ્રયોગ છે. વેસ્ટ મેનેજમેન્ટનો આ પ્રયોગ કેવી રીતે કાર્ય કરે છે, ટૂંકમાં વિગત આપજો.
આ પ્રયોગમાંથી જે કચરો હોય છે તેનો પુનઃ ઉપયોગને નિકાલ પણ થઈ શકે છે. જે ઘરમાંથી ભીનો કચરો નીકળે છે તેને ખાતર બનાવીને બગીચામાં વાપરી શકીએ છીએ. પછી જે બિલ્ડિંગમાંથી દૂષિત પાણી હોય તેને આ વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ દ્વારા દૂષિત પાણીને શુદ્ધિકરણ કરીને વાપરી શકીએ છીએ. પછી જે ફેક્ટરીમાંથી કચરો નીકળે તેને ગેસ ટેન્કરમાં ઉષ્મીય અસર દ્વારા આ ટર્બાઇન ચલાવીને સ્ટ્રીટ લાઇટ પણ જગાવી શકીએ છીએ અને આનાથી પૃથ્વીને પ્રદૂષણ મુક્ત કરી શકીએ છીએ.
તો આવી રીતે પૃથ્વીને પ્રદૂષણ મુક્ત કરવા માટેનો આ આખો પ્રયોગ છે. આ પ્રયોગનો આપણે લાઈવ પ્રયોગ થતો હોય એવું નિહાળશું. પ્રયોગ કરીને બતાવજો અમને. આ પ્રયોગ શેના ઉપર છે?
Room sprayer.
અચ્છા, કેવી રીતે કામ કરશે?
અહીંયા આપણે ગમે મચ્છર, માખી
રૂમમાં મચ્છર, માખી, જીવજંતુ વગેરે આના દ્વારા ફેલાવો કરે છે. મચ્છરની અગરબત્તી એટલે વગર મચ્છરો મરી જાય છે.
ફેલાવો કરે.
તો મચ્છરને દૂર રાખવા માટેનો આ એક ખૂબ જ નવો પ્રયોગ અત્યારે દેખાઈ રહ્યો છે. સાથે હવે ડિઝાસ્ટર મેનેજમેન્ટનો આ પ્રયોગ છે. ડિઝાસ્ટર મેનેજમેન્ટનો ગોરખીજડીયા પ્રાથમિક શાળાનો આ પ્રયોગ છે. આ કેવી રીતે કાર્ય કરે છે?
નમસ્કાર, આ છે વ્હીટગ્રાસ જ્યુસ. વ્હીટગ્રાસ જ્યુસનો ઉપયોગ સારા સ્વાસ્થ્ય માટે થાય છે. વ્હીટગ્રાસ જ્યુસ માટે સાધન સામગ્રીમાં પ્લાસ્ટિકનું કુંડું, ઘઉં અને કાં તો બ્લેન્ડરનો ઉપયોગ થાય છે. વ્હીટગ્રાસ જ્યુસ વાવવા માટે સૌપ્રથમ આપણે જમીનમાં કે પ્લાસ્ટિકના કુંડામાં ઘઉં વાવીશું. તેને 15 દિવસ સુધી ગ્રો થવા દેશું. 15 દિવસ થયા બાદ તેને ઉપરથી કાપશું, જેથી કરીને માટી ન આવે. કપાઈ ગયા બાદ તેને આપણે પાણીમાં ધોઈ નાખશું. પછી તેને મિક્સર વડે આમ અંદર દળી નાખશું. જ્યુસ બની ગયા પછી તેમાં આપણે જો ન ભાવે તો તેમાં ખાંડ ઉપયોગ કરી શકશી. ખાંડ કરતાં ગોળ સારો છે, ગોળનો ઉપયોગ કરશું.
જી, તો સ્વાસ્થ્ય માટે ઉપયોગમાં આવતો આ ડિઝાસ્ટર મેનેજમેન્ટનો જે આખો પ્રયોગ છે, eco friendly preservative tablet, eco friendly આ પ્રિઝર્વેટિવ ટેબ્લેટનો આ એક આખો નવો પ્રયોગ છે. અને આની જ બાજુની અંદર તમે જોઈ શકો છો કે સ્માર્ટ ડિજિટલ હેલ્મેટ, સ્માર્ટ ડિજિટલ હેલ્મેટનો પ્રયોગ છે કેવી રીતે કાર્ય કરે છે એની આપણે વાત કરશું. દીકરીઓ મારી સાથે છે.
જય ગુરુદેવ. અમે નવયુગ વિદ્યાલયની ધોરણ 7ના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ સ્માર્ટ ડિજિટલ હેલ્મેટનું મોડલ તૈયાર કરેલું છે. આનો ઉપયોગ આપણે માણસની સેફ્ટી તેમજ ફ્યુચરમાં પણ કરી શકીએ છીએ. ઉદાહરણ તરીકે એક્સિડન્ટમાં માથાને થતી ઈજાઓથી બચવા માટે.
તો આપણે જાણીએ જ છીએ કે અત્યારે કોઈ હેલ્મેટ પહેરતું નથી, એના માટે જ અમે આ પ્રોજેક્ટ કર્યો છે. જ્યારે આપણે આ સ્વિચને ચાલુ કરીશું તો પણ આ વ્હીલ ફરશે નહીં, પણ જ્યારે હું આ હેલ્મેટ પહેરીશ ને એટલે આ વ્હીલ ફરવા માંડશે. હું તમને આનું પ્રેક્ટિકલ કરીને
જી, પ્રેક્ટિકલ તમે જોઈ શકો છો કે જો તમારું બાઇક છે એ હેલ્મેટ પહેર્યો પછી જ શરૂ થાય તો ફરજિયાત લોકો હેલ્મેટ પહેરતા થશે. જો હેલ્મેટ કાઢી નાખવામાં આવે તો એ વ્હીલ છે એ બંધ થઈ જશે.
તો આનાથી આપણે કેટલા ફાયદા થાય છે? જો પહેલાં તો આપણે જે ટ્રાફિક નિયમ છે તેનું પણ આપણે પાલન કરી શકીએ છીએ. પછી આપણે એક્સિડન્ટ થાય ત્યારે જે માથામાં ઈજા થાય છે તેનાથી બચી શકીએ છીએ. અને આપણે ગમે તેટલી ઉતાવળ હોય તો પણ આપણે હેલ્મેટ પહેરવાનું ભૂલશું જ નહીં. અને વધુ માહિતી માટે તમે આ ચાર્ટ પણ વાંચી શકો.
Thanks for watching.
જી, તો આવો એક સુંદર મજાનો પ્રયોગ જે ટ્રાફિકના નિયમોનું પાલન કરાવે છે એવો સુંદર પ્રયોગ છે. તો હવે આપણે અહીંના શિક્ષક સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરશું. તમારું નામ જણાવજો.
મારું નામ ચિરાગ આદ્રોજા, હું મોરબી બીઆરસી કોઓર્ડિનેટર તરીકે કામ કરું છું.
જી, આ મોરબી બીઆરસી કોઓર્ડિનેટર તરીકે ચિરાગભાઈ કાર્ય કરે છે. સંપૂર્ણ આયોજન છે કેવી રીતે કરવામાં આવતું હોય છે, કેટલા પ્રયોગો છે, કેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે?
સંપૂર્ણ આયોજન અમારી બીઆરસી ટીમ દ્વારા કરવામાં આવે છે. અમારા 18 સીઆરસી કોઓર્ડિનેટર છે અને જે આ વિદ્યાર્થીઓ છે એ 18 ક્લસ્ટરના 36 કૃતિઓ લઈને આવ્યા છે. એટલે વિદ્યાર્થીઓ 72 છે અને એમની સાથે 36 શિક્ષકો આવેલા છે.
આશરે કેટલી શાળાએ આની અંદર ભાગ લીધો છે અને અત્યારે કેટલા મુલાકાતીઓ આની અંદર જોવા માટે આવ્યા છે?
મોરબીની 150 જેટલી શાળાઓએ ભાગ લીધો હોય છે. એમાંથી જેમનો નંબર આવ્યો હોય ક્લસ્ટર કક્ષાએ એ તાલુકા કક્ષાએ આવેલા છે.
જી, અને આ અત્યારે જે તાલુકા કક્ષાનો વિજ્ઞાન મેળો છે એની અંદર અત્યારે કેટલા બધા લોકોએ આની મુલાકાત લીધી હશે, શું?
અત્યારે મોર ધેન 500 વિદ્યાર્થીઓ તો આવી ચૂક્યા છે, હજી ચાલુ છે કન્ટિન્યુ.
જી, હજી પણ ચાલુ છે.
યસ.
જી, ખૂબ ખૂબ આભાર. તો હજી આવા 5 વિભાગો છે એની આપણે એક નાનકડી એવી ઝલક જોવા જઈશું. જી, તો આ બીજો વિભાગ છે જેની અંદર પહેલો પ્રયોગ છે ખેતી રક્ષક યંત્ર. બેટા કરીને બતાવો. આ ખેતી રક્ષક યંત્ર છે જેના દ્વારા હવા જ્યારે ખેતરની અંદર આવો હોય છે એના ઉપર આવે છે ને જેથી જે અવાજ આવી રહ્યો છે એ અવાજથી જે પશુઓ હોય છે ખેતરથી દૂર રહે છે. એ પ્રકારનો આ સુંદર પ્રયોગનું આયોજન કરવામાં આવ્યું છે, જે ભરતનગર પ્રાથમિક શાળામાંથી કરવામાં આવ્યું છે. આ તાલુકા શાળા નંબર 2નો જે પ્રયોગ છે સજીવ ખેતી મોડલ, કે જેની અંદર છાણિયું ખાતર, લીલો પડવાશ, જૈવિક ખાતર, અને જે કમ્પોસ્ટ ખાતર છે, જીવામૃત છે, બીજામૃત છે, આ તમામ પ્રકારના જે ખાતરો છે જે એકદમ નેચરલ ફાર્મિંગ જેને કહેવાય છે, આખું નેચરલ ફાર્મિંગ જે કેવી રીતે થાય છે ને એનાથી લોકોને શું ઉપયોગ થાય છે એના માટેનો નેટ હાઉસ સાથેના પ્રયોગનો આ ખૂબ સુંદર એક પ્રયોગ અહીંયા વિજ્ઞાન મેળાની અંદર યોજવામાં આવ્યો છે. અને આ ઇલેક્ટ્રિક મેગ્નેટિક જે ટ્રેન છે એનો આખો પ્રયોગ છે, કરીને બતાવજો. આ ટ્રેન જે છે એ ઇલેક્ટ્રિક આખી જે મેગ્નેટથી ચાલતી હોય છે, તમે જોઈ શકો છો કે એને જ્યારે કનેક્ટ થશે અને ઓટોમેટિક એ ટ્રેન છે સામેની બાજુ નીકળી જાય છે. તો આ સુંદર મજાનો પ્રયોગ છે. એની સાથે હવે જે ટેકનોલોજીનો વ્યવહારમાં ઉપયોગ કરવામાં આવે કે જ્યારે આ વોટર કુલર છે એની અંદર જે આ ટર્બાઇન છે એનાથી આ પાણીમાંથી જે ઉર્જા ઉત્પન્ન થાય છે એનો ઉપયોગ આની અંદર કરવામાં આવતો હોય છે. આ છે ઔદ્યોગિક જે ઇન્ડસ્ટ્રીયલ રોબોટ હોય છે, ઇન્ડસ્ટ્રીયલ રોબોટનો પ્રોજેક્ટ છે. જે રોબોટ છે એ ઇન્ડસ્ટ્રીમાં કેવી રીતે કામ કરે છે એના માટે થઈને આખો સંપૂર્ણ પ્રયોગ તૈયાર કરવામાં આવ્યો છે, જેની અંદર રોબોટ દ્વારા તમામ કામગીરી છે કરવામાં આવતી હોય છે. અને આ છે blind spot assist vehicle safety, કે તમારો કોઈ પણ વ્યક્તિ જ્યારે વાહનની સામે અચાનક આવી જાય છે તો વાહન ઓટોમેટિક ઊભું રહી જાય છે. આપણે જોઈશું કે જો વાહન ચાલે છે, હવે આ વાહન ચાલે છે ને એની સામે જો કોઈ વ્યક્તિનો, તો હવે ચાલે છે ઓટોમેટિક જ્યારે એનો હાથ સામે આવે છે તો ગાડી છે એ ઊભી રહી જાય છે, તો જેનાથી એક્સિડન્ટમાં પણ બચાવ થાય છે. અને આ છે જે રોડ ઉપર જે કોઈ પણ ધુમાડા થતા હોય છે કે વાહનોના ધુમાડા હોય છે, એ ધુમાડાને આમાં લઈ અને પછી એને શુદ્ધ કરી એનો કાર્બનમાં રૂપાંતર કરી અને એનો ઉપયોગ કરવામાં આવે છે. તો આ ધુમાડાથી જે પ્રદૂષણ અટકતું હોય છે એ પ્રકારનો સંપૂર્ણ પ્રોજેક્ટનું આયોજન કરવામાં આવ્યું છે. વધુ એક ત્રીજો વિભાગ છે, એની પણ આપણે મુલાકાત લઈશું. તો ચાલો, તો અત્યારે આ પ્રયોગ છે, આગ જ્યારે લાગી હોય ત્યારે એને ડિટેક્ટ કરવા માટે થઈ એક મશીન છે જે આગને ઓટોમેટિક ડિટેક્ટ કરે છે અને એના ઉપર પાણીનો મારો કરે છે. આપણે જોઈશું, અત્યારે મશીન જોયું, આગ પાસે ગયું છે, એને ડિટેક્ટ કરી અને એના ઉપર અત્યારે પાણીનો મારો જે કરવામાં આવશે, જે મશીન દ્વારા આગ સંપૂર્ણપણે ઓલવાઈ જાય એનો પ્રયત્ન કરવામાં આવતો હોય છે. જોઈ શકો છો તમે, જે બાજુ આગ લાગે છે એ બાજુ પોતે મશીન છે એ ફરી અને આગને ડિટેક્ટ કરી અને આગને સંપૂર્ણપણે અત્યારે ઓલવી નાખી છે. અને તો આ પ્રકારે એક સુંદર મજાનો પ્રયોગ આ બાળકો જે બંને છે એ બંને બાળકો દ્વારા તૈયાર કરવામાં આવ્યો છે. તો આ ત્રીજો વિભાગ છે જેની અંદર અલગ અલગ વિવિધ પ્રયોગો છે, જેની અંદર પાણીના શુદ્ધિકરણ માટેનો આ પ્રયોગ છે, જેની અંદર પાણી શુદ્ધ કેવી રીતે કરવાનું એના માટેનો પ્રયોગ છે. ડામરના રોડનો આ પ્રયોગ છે કે જેની અંદર એક રોડ છે એ પ્લાસ્ટિકના ઉપયોગથી બનાવવામાં આવ્યો છે, કે જેથી કરીને મજબૂત બને છે અને પ્રદૂષણ પણ ઓછું થાય છે, એ પ્રકારનો આખો રોડ બનાવવામાં આવ્યો છે. આ જ્યારે ગેસ લીકેજ થાય છે એને ડિટેક્ટ કરી અને જ્યારે તમારા મકાનની અંદર ગેસ લીકેજ થતો હોય તો એને કેવી રીતે આપણે એની બચી શકીએ એના માટેનો આ પ્રયોગ છે. એની આગળના પ્રયોગની જો વાત કરવામાં આવે તો એલપીજીની અંદર જ્યારે ગેસ પુરાતો હોય ત્યારે કોઈ ગાડી બ્લાસ્ટ થતી હોય તો એને કેવી રીતે બચાવવી એના માટેનો આખો પ્રયોગ છે. તો આવી રીતે અહીંયા વિવિધ જે પ્રયોગો છે વિવિધ શાળા દ્વારા લગભગ 36થી વધુ કૃતિઓ છે એ તૈયાર કરવામાં આવી છે. તમે જોઈ શકો છો કે અહીંયા પણ સમસ્યા, જે વીજ સમસ્યા છે એનું નિવારણ કરતી જે લાઇટ છે એનો પ્રયોગ પણ તૈયાર કરવામાં આવ્યો છે. આગળ જો ઇકો ફ્રેન્ડલી વોશિંગ પંપ છે, આ ઇકો ફ્રેન્ડલી વોશિંગ પંપનો પ્રયોગ તૈયાર કરવામાં આવ્યો છે. ફ્લોટિંગ હાઉસનો પ્રયોગ છે. આવી રીતે વિવિધ જે પ્રકારના અલગ અલગ પ્રયોગો છે એના અત્યારે અહીંયા તૈયાર કરવામાં આવ્યા છે અને આવા 5 વિભાગો અને 36થી વધુ કૃતિઓ અહીંયા આ જે વિજ્ઞાન પ્રદર્શન છે એની અંદર રજૂ કરવામાં આવી છે. જોડાઈ રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.